નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. કચ્છમાં શિક્ષણ વિભાગમાં કરોડોના કૌભાંડની આશંકા. હાલે ડીપીઓએ ચૂકવણા ઉપર રોક લગાવી. એજન્સીએ એક પણ કર્મચારી મૂકેલ નથી છતાં ભૂતકાળમાં કોઈ ચૂકવણા થયા છે કે કેમ તેની તપાસ કોણ કરશે? સમગ્ર શિક્ષા દ્વારા રાજ્યની તમામ શાળાઓને ચૂકવાતી વિવિધ ગ્રાન્ટના વપરાશની દેખરેખ અને હિસાબોના રજિસ્ટર નિભાવવા રાજ્ય સરકાર દ્વારા એક ખાનગી એજન્સી નિયુક્ત કરવામાં આવી છે. પરંતુ આશ્ચર્ય વચ્ચે છેલ્લા એકાદ વર્ષથી આ એજન્સીના કરાર આધારિત કર્મચારી કચ્છની એક પણ શાળામાં ડોકાયા ન હોવા છતાં પગારોના બિલોના ચૂકવણા થતા હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે અને તેમાં કરોડોના કૌભાંડની આશંકા સેવાઈ રહી છે. શિક્ષણ સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ કેન્દ્ર સરકાર કૃત સમગ્ર જિલ્લા વિભાગ દ્વારા તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓને વન ટાઈમ, લાઇબ્રેરી, રમતગમત, યુથ ક્લબ, ગણિત વિજ્ઞાન પ્રવૃત્તિ માટેની ગ્રાન્ટ તેમજ ડાયટ દ્વારા અપાતી બાળકોના મેળા અને જીવન કૌશલ્ય મેળા જેવી વિવિધ ગ્રાન્ટનું ચૂકવણું કરે છે. આ ગ્રાન્ટો બરાબર અને યોગ્ય રીતે વપરાય છે કે કેમ તેની દેખરેખ તથા તેના હિસાબોના રજિસ્ટર નિભાવવા રાજ્ય સરકારે ગાંધીનગર સ્થિત જે ટી શાહ એન્ડ કંપનીને નિયુક્ત કરી છે, જેના દ્વારા કચ્છમાં જિલ્લા, તાલુકા કક્ષાએ એક એક તેમજ દરેક તાલુકાની શાળાઓ પ્રમાણે દસ દસ આમ કુલ પંચોતેર થર્ડ પાર્ટી હિસાબનીશ મુકાયા છે. પરંતુ આશ્ચર્ય વચ્ચે છેલ્લા એકાદ વર્ષથી જિલ્લાની એક પણ શાળામાં આવા થર્ડ પાર્ટીના હિસાબનીશ ડોકાયા નથી. વળી આવા કર્મચારીઓ ન આવતા તમામ હિસાબી કામોનું ભારણ જે તે શાળાના આચાર્ય પર આવી પડતા તેમનું કામ પણ ખોરંભાય છે. સૂત્રોએ વધુમાં જણાવ્યું કે આ કર્મચારીઓ દ્વારા થયેલી કામગીરી અંગેના પ્રમાણપત્ર જે તે શાળાના આચાર્યએ આપવાના હોય છે. આ પ્રમાણપત્રો અપાયા બાદ સરકાર દ્વારા એજન્સીને ચૂકવણું કરવામાં આવે છે. આ પ્રમાણપત્રોની માંગણી ગાંધીનગર કક્ષાએથી આવ્યા બાદ સ્થાનિક શિક્ષણ તંત્રએ દરેક શાળાઓ પાસે આવા પ્રમાણપત્રોની માંગ કરી હતી, પરંતુ તપાસ દરમિયાન છેલ્લા એકાદ વર્ષથી આવા કોઈ કર્મચારી શાળાઓમાં આવ્યા જ નથી તેવો ઘટસ્ફોટ થતાં શિક્ષણ વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
આ બનાવથી એ સાબિત થઈ રહ્યું છે કે સમગ્ર શિક્ષામાં લાંબા સમયથી બોગસ હિસાબનીશોનું કૌભાંડ ચાલી રહ્યું છે. જાણકાર સૂત્રોના મતે આવા એક એક કર્મચારીનો પગાર રૂપિયા દસથી બાર હજાર જેટલો છે. કચ્છમાં પંચોતેર કર્મચારીના પગારની રકમ વર્ષે બેથી અઢી કરોડની થાય. હવે ખાલી કચ્છમાં દર વર્ષે આટલી રકમ ચૂકવાતી હોય તો આખા રાજ્યમાં કેટલા બોગસ કર્મચારીઓ હશે તેવો સવાલ જાણકારો ઉઠાવી રહ્યા છે. આ બાબતે પારદર્શક વહીવટ ચલાવવા કટિબદ્ધ કચ્છના પ્રાથમિક શિક્ષણ તંત્રએ પહેલ કરી છે, ત્યારે ઉચ્ચ કક્ષાએથી કેટલું અને કોનું દબાણ આવે છે તે જોવાનું રહ્યું તેવો સૂર સાંભળવા મળી રહ્યો છે. આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીનો સંપર્ક સાધતા તેમણે સમર્થન આપતા જણાવ્યું કે આ બાબતે ગાંધીનગર કક્ષાએ ધ્યાન દોરાયું છે.
જ્યારે આ બાબતમાં જણાવવાનું કે અત્યારે કચ્છ જિલ્લાની અંદર જે રીતે દરેકે દરેક શાળાઓમાં સમગ્ર શિક્ષાની જે ગ્રાન્ટ આવી રહી છે એની હિસાબી નિમિત્તતા માટે સમગ્ર શિક્ષા ગાંધીનગરની કચેરી દ્વારા જે તે કન્ફ જે કન્સર્ન ફર્મ છે, જે રીતે આપણે ત્યાં ચેટી શાહ એન્ડ કંપની, તો એ રીતે એને આ કોન્ટ્રાક્ટ મળેલો છે કે જેમના માધ્યમથી શાળા કક્ષાએ ચોસઠ જેટલો, બ્લોક કક્ષાએ દસ જેટલો અને જિલ્લા કક્ષાએ એક જેટલો સ્ટાફ રિક્રુટ કરેલો છે. એટલે ફ્રિકવન્ટલી એ રીતે મતલબ અમારા ઉપર એ લોકોના હાજરીની બાબતના પણ અમને વારંવાર એ રીતે જે તે ફર્મ તરફથી કહેવામાં આવતું હતું કે અમારા માણસોના જે સેલેરી છે એ અટકે નહીં એટલા માટે તમે હાજરીનું જે પ્રમાણપત્ર છે અમને આપો. પછી જ્યારે અમારી વડી કચેરી સાથના અમારા અધિકારી સાહેબો સાથે જે રીતે વાતચીત થઈ એ મુજબ માન્ય સાહેબશ્રીની સૂચના અનુસાર દરેકે દરેક બાબત વ્યવસ્થિત રીતે વેરિફિકેશન કરીને આગળ વધવાની સૂચના છે. એ મુજબ અમે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી અને ટીમ સાથે મળી અને તમામ મુખ્ય શિક્ષકશ્રીઓના પ્રમાણપત્રો મેળવ્યા, તો એમના પ્રમાણપત્રો લગભગ લગભગ અમારી પાસે અત્યાર સુધીમાં સિત્તેર ટકા જેટલા પ્રમાણપત્રો અમારી પાસે પહોંચ્યા છે. અને એમાંથી એક સારે નીકળે છે કે આ રીતે કોઈ અધિકૃત કરેલી વ્યક્તિ એ શાળા સુધી આવતી નથી. શાળાના મુખ્ય શિક્ષક શ્રી જ જાતે એ રીતે આ એનેક્સર બારનું જે પત્ર છે તૈયાર કરે છે કે જેમાં નાણાકીય હિસાબો અંતર્ગત બધી કાર્યવાહી જે શાળા કક્ષાએ જે ગ્રાન્ટ મળેલી છે એના અંતર્ગત હોય છે, અને એ લોકો એ જ રીતે એમના નિવેદન મુજબ એ સીઆરસી અને સીઆરસી દ્વારા બીઆરસી સુધી એ રીતે ચેનલાઇઝ કરીને આગળ પહોંચાડતા હોય છે. એપોઇન્ટ કરેલા છે, કારણ કે અવારનવાર એમના જે ફોન કોલ્સ આવતા હતા કે ભાઈ અમારા મિત્રોના આ રીતે પગાર અટકે છે, પરંતુ આપણે જ્યારે વડી કચેરીની સૂચના મુજબ વેરિફિકેશન કરાવ્યું તો એની અંદર હકીકતમાં Kutch જિલ્લામાં જે આ પંચોતેરનો જે એકાઉન્ટ સંબંધી સ્ટાફ જે ફર્મ દ્વારા નિયુક્ત કરેલો છે એમાંથી કોઈની પણ હાજરી દેખાઈ નથી.
કેટલો ટાઈમ થયો તે હાજરી નથી?
મારા કાર્યકાળ દરમિયાનની મેં રીતે તપાસ કરાવી છે તો એ રીતે છેલ્લા એક વર્ષથી લગભગ એ રીતે હાજરીની જોવા મળી નથી.
હાજર જ નથી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.